તો મહીસાગરમાં હિટ એન્ડ રન મામલે પોલીસની કાર્યવાહી સામે આવી છે. કાર ચાલક શિક્ષક મનીષ પટેલ સામે માનવવધનો ગુનો નોંધાયો છે. મનીષ પટેલનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શિક્ષણ વિભાગ ખાતાકીય તપાસ કરે તેવી પોલીસે સૂચના આપી છે. બંને આરોપીઓ ક્યાંથી દારૂ લાવ્યા હતા તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો સ્થાનિકોએ કાર ચાલકનો વિડીયો ઉતારી અને વાયરલ કર્યો છે. ઘટના અંગે વાત કરીએ તો મહીસાગરમાં હિટ એન્ડ રનની ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં કાર ચાલક મનીષ પટેલે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બાઇક ચાલકને અડધો કિલોમીટર સુધી કાર પર ઢસડ્યો હતો. બેફામ કાર ચાલકને અન્ય કાર ચાલકોના કહેવા છતાં કારને ઊભી ન રાખી હતી. અન્ય કાર ચાલકોએ કાર ચાલકને પોલીસને હવાલે કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો અન્ય કાર ચાલકે બનાવ્યો હતો. કાર ચાલક મનીષ પટેલ લુણાવાડા તાલુકાના કચિયા ગામનો વતની છે. કાર ચાલક મનીષ પટેલ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તો તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. જે રીતે આ ચોંકાવનારો, હૃદય કંપાવનારો આ વિડીયો સામે આવ્યો છે તેને લઈ હવે તપાસ હાથ ધરવામાં આવી છે, કામગીરી હાથ ધરવામાં આવી છે, કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પોલીસે આ બંને વ્યક્તિઓ વિરુદ્ધ અ, સા અપરાધ મનુષ્યવધની અ, કોશિશની કલમ દાખલ કરી છે અને આ બંને વ્યક્તિઓની ધરપકડ કરી લીધી છે. આ જે કાર ચાલક હતા અ, મનીષભાઈ કાંતિલાલ પટેલ, જે વડોદરા ખાતે જરોદ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. અ, પોલીસે આમનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટેની કાર્યવાહી અ, અ, આદરી છે. એના સિવાય શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવશે, જેથી એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ અ, કરવામાં આવે. એના સિવાય આજે બંને વ્યક્તિઓ છે, એમણે દારૂ ક્યાંથી પીધો હતો અને એમને અ, કારની તપાસ કરતા કારમાં પણ દારૂની એક બોટલ મળી હતી, તો એમણે ક્યાંથી લીધો એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.